સુરતના પુણા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં મોડી રાત્રે દંપતીના ઘરમાં ઘૂસી આવેલા ત્રણ ઈસમે ચપ્પુ બતાવી પતિને બાંધીને બે ઈસમે પત્નીને ધાબા ઉપર ઢસડી જઈ બંને ઈસમોએ વારાફરતી દુષ્કર્મ ગુજારી તેનો વીડિયો પણ ઉતાર્યો હતો. સુરતના પુણા સીતાનગર જેવા ભરચક વિસ્તારમાં સનસનીખેજ ઘટના બની હતી. મોડી રાત્રે લેસ પટ્ટીના કારખાનેદારના ઘરનો દરવાજો ખખડાવી બે લૂંટારુઓ ઘરમાં ઘૂસ્યા હતા અને ચપ્પુની અણીએ કારખાનેદારને બંધક બનાવી તેની પત્ની સાથે વારાફરતી દુષ્કર્મ આચરીને વીડિયો ઉતાર્યો હતો. ત્યારબાદ રોકડા 30,000, બ્રેસલેટ અને મોબાઈલ મળી અંદાજિત 60,000ની મત્તાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે મુખ્ય આરોપીને પણ ઝડપી લીધો છે. નિકુંજ ભીંગરાડિયા દુષ્કર્મ લૂંટની ઘટનાને અંજામ આપીને ભાવનગર નાસી ગયો હતો. હાલ પોલીસે અન્ય આરોપીની શોધખોળ હાથ ધરી છે. પોલીસ દ્વારા પ્રાપ્ત વિગતો મુજબ, લૂંટ અને સામૂહિક દુષ્કર્મનો ભોગ બનનાર દંપતી મૂળ સૌરાષ્ટ્રના વતની છે અને હાલ સુરતના પુણા સીતાનગરમાં રહે છે. 3 વર્ષ અગાઉ તેમના લગ્ન થયા હતા અને સુરતના કતારગામ વિસ્તારમાં તેમનું લેસ પટ્ટીનું કારખાનું આવેલું છે. કારખાનેદાર અને તેમની 33 વર્ષીય પત્ની ગુરુવારે મળસ્કે ઘરે હાજર હતા, ત્યારે 3 વાગ્યાના અરસામાં કોઈકે દરવાજો ખટખટાવતા કારખાનેદારે દરવાજો ખોલતા બે અજાણ્યા લોકો ઘરમાં ઘૂસ્યા હતા. બંને કારખાનેદારને ચપ્પુની અણીએ બંધક બનાવ્યા હતા અને ત્યારબાદ તેની પત્નીને અગાશીમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું.
આરોપીઓ જંગલ વિસ્તારમાં આવેલા જંગલેશ્વર મહાદેવ મંદિરમાં છુપાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીઓ પાસે હથિયાર પણ હતું. આ સાથે જ જે મકાનમાં ઘટનાને અંજામ આપવામાં આવ્યો તેના ટેરેસ પર જ દારૂની પાર્ટી કરી હતી અને ત્યારબાદ જ આ જઘન્ય કૃત્ય આચર્યું હતું. મૂળ ભાવનગરના વતની એવા દંપતી પૂણા ગામના સીતાનગર ચાર રસ્તા પાસે ગીતાનગર સોસાયટીમાં એક ભાડાના મકાનમાં રહે છે. મકાનના નીચેના ભાગે કારખાનું ચાલે છે અને પતિ લેસ પટ્ટીના કારખાનામાં નોકરી કરે છે. 13મી ફેબ્રુઆરીની રાત્રે દંપતી જમીને સૂઈ ગયું હતું. દરમિયાન મોડી રાત્રે 3એક વાગ્યાના અરસામાં બે શખ્સે તેમના મકાનનો દરવાજો ખખડાવ્યો હતો. દંપતીએ કોણ છે તેમ પૂછતા આ બદમાશોએ પોલીસ હોવાનું જણાવ્યું હતું, જેથી પતિએ દરવાજો ખોલ્યો હતો. દરવાજો ખોલતા જ મોઢા ઉપર બુકાની ધારી બદમાશ ચપ્પુ લઈ અને ઘરમાં ઘૂસી ગયા હતા અને પતિને ચપ્પુ બતાવી મારી નાખવાની ધમકી આપી હતી. પતિને બંધક બનાવી અને પત્નીને ટેરેસ ઉપર લઈ જઈ નિકુંજ ભીંગરાડિયા અને દિનેશ યાદવ દ્વારા સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો, જેનો વીડિયો પણ બનાવ્યો હતો અને ત્યારબાદ નીચે આવી તેના પતિને વીડિયો બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સાથે જ 35,000 રોકડા અને દાગીના સહિત 60,000ની મત્તાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. લૂંટની સાથે સામૂહિક બળાત્કારની ઘટના બનતા ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
कल पूना पुलिस स्टेशन के विस्तार में बीएनएस के डिफरेंट धाराओं के अंदर अंदर में एक रॉबरी और गैंग रेप केस को हमने दर्ज किया है। इसमें आरोपी के बयान से हमने दो आरोपियों को आइडेंटिफाई किया है और इन दोनों की धरपकड़ हमने भावनगर से की है। पहले आरोपी का नाम है निकुंज उर्फ बुलेट, इसका मूल है भावनगर। दूसरे आरोपी का नाम है दिनेश उर्फ छोटू यादव, इसका मूल है जौनपुर, उत्तर प्रदेश। इसके लिए हमने एक स्पेशल टीम की रचना की है। उसमें डिफरेंट पुलिस स्टेशन से पीआईज, पीएसआईज और हेड कांस्टेबल्स को हमने उस टीम में रखा है और इस कंबाइंड स्पेशल इन्वेस्टिगेशन टीम ने छोटे ही समय में ह्यूमन इंटेलिजेंस और टेक्निकल इंटेलिजेंस का सहारा लेके इन दोनों को भावनगर से खोज निकाला है। इसके बाद इन आरोपियों को हम यहाँ पे वापस लेके आ रहे हैं। उसके बाद इनका हम मेडिकल और टेस्ट आइडेंटिफिकेशन परेड फिर कराएंगे।
सीसीटीवी में तीन शकमंद देखे गए थे, तो तीसरे आरोपी से क्या अभी कार्रवाई हो रही है?
सीसीटीवी में जो तीसरा आरोपी जो दिखा है, उसका अभी इन्वॉल्वमेंट इस क्राइम में डाउटफुल है और इस पर हम तपास कर रहे हैं क्राइम की टीम के साथ। अगर उसका कुछ इन्वॉल्वमेंट इस क्राइम में आता है, इन दोनों का जब हम रिमांड में लेंगे, इनसे पूछेंगे, पूछ परछ के बाद हम डिसाइड करेंगे कि उसका कितना इन्वॉल्वमेंट है। अभी हम फिलहाल उसको वॉच में रख रहे हैं।
ये जो टीम थी उसमें कितने पुलिस जवान थे और कितने टाइम में ये पूरे का पूरा केस को उकेला गया है?
इस टीम में टोटल 10 लोग थे, जिसमें दो पीआईज थे। PI Poona is the main तपास अधिकारी और PI Varachha, he was also a तपास अधिकारी और इसको हमने अंडर 24 आवर्स में डिटेक्ट किया है।